જૂનાગઢથી સમાચાર. દિવ્યાંગની હત્યાના કેસમાં પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી. દિવાળીના ફટાકડા ફોડવા મુદ્દે ખૂની ખેલ ખેલાયો હતો. સત્યાવીસ વર્ષીય એક યુવકની હત્યા કરી દેવામાં આવી હતી. ફટાકડા ફોડતી વખતે ઝઘડો થયો હતો. એક જ પરિવારના ત્રણ સભ્ય સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી.
મોડી રાત્રે એકથી બેની વચ્ચે ફટાકડા ફોડતા હોય. આ સમયે સામેની સાઈડ અમૂલ એપાર્ટમેન્ટમાં અન્ય શખ્સો પણ ફટાકડા ફોડતા હોય અને ફટાકડા રોડની સામેની સાઈડ ફેંકવા બાબતે બોલાચાલી થયેલી, જેથી આ જે આરોપી તરફે જે ગ્રુપ છે તેમાં કેવલ જોશી અને રાજ હુણ આ બંને છે એ ડિલક્સ પાન બાજુ ગયેલા અને ત્યાં આ દિવ્યાંગ ઉર્ફે યશ સાથે બોલાચાલી કરેલી અને ત્યારબાદ ઝપાઝપી થયેલી, જેમાં યશનો જે સોનાનો ચેઇન છે તૂટી ગયેલો. આથી આ બાબતનું મનદુખ રાખી યશ ઉર્ફે દિવ્યાંગ છે એ રોડની આ બાજુ એટલે કે અમૂલ એપાર્ટમેન્ટ છે તે બાજુ આવેલો અને ત્યાં ગાળાગાળી અને બોલાચાલી થયેલી, જેમાં જે દિવ્યાંગના મરણ જનાર દિવ્યાંગ છે તેના અન્ય મિત્રો પણ આ બાજુ રોડની આ બાજુ આવેલા અને આ જે રાજ હુણ, કેવલ જોશી તથા જે રામસિંહ બારડ અને તેના પિતા રામભાઈ બારડ અને તેની માતા જે રામસિંહ બારડ છે તેના માતા પિતા બંને આ જગ્યા પર આવેલા અને આ જે છોકરાઓ છે દિવ્યાંગ અને તેના મિત્રો તેની સાથે બોલાચાલી કરવા લાગેલા, ઝપાઝપી થયેલી. આ સમયે કેવલ જોશી અને જે રાજહુણ છે તે બેમાંથી કોઈ એક પાસે લોખંડની પાઇપ જેવું કોઈ હથિયાર હતું, તેના વડે આ દિવ્યાંગ ઉર્ફે યશ જ્યારે પડી ગયો એ સમયે તેના ઉપર હુમલો કરતા તેને ખભાના ભાગે જે જીવલેણ ઈજાઓ પહોંચેલી અને ત્યાં જગ્યા ઉપર મોટા પ્રમાણમાં બ્લડ લોસ થયેલો. તેને સારવાર માટે અગત્ય હોસ્પિટલમાં લઈ ગયેલા, ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા, જ્યાં તેને છે મૃત જાહેર કરવામાં આવેલો. આમાં બનાવની ગંભીરતાને ધ્યાને રાખી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મરણ જનારની માતા પુષ્પાબેને ફરિયાદ આપેલી છે. હાલ આ પાંચે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને ગુનાની આગળની તપાસ સી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટરનાઓ કરી રહેલા છે.